શું તમે વોશિંગ મશીનમાં વેફર બનાવી છે? તો ચાલો બનાવી લઈએ બટેકાની વેફર. તો તેના માટે મેં અહીંયા બટાકા લીધા છે અને હવે તેની છાલ ઉતારી લઈશું. આ રીતે બધા બટાકાની છાલ ઉતારી લેવાની છે. દસ મિનિટ માટે પાણીમાં રહેવા દઈશું. ત્યારબાદ આ પ્રકારના સ્લાઇઝર વડે બટેકાની વેફર પાડી લઈશું. તો અહીં મેં બધા બટેકાની વેફર પાડી લીધી છે. હવે વેફરને ઠંડા પાણીમાં એડ કરી દઈશું અને બેથી ત્રણ વખત પાણીમાં ધોઈ લઈશું. ત્યારબાદ અડધા લીંબુનો રસ નીચોવી લઈશું અને વેફરને સારી રીતે નીચોવી એક કોટનના કપડામાં લઈ લઈશું અને તેની આ રીતે એક પોટલી બનાવી લઈશું. હવે વેફરની પોટલીને વોશિંગ મશીનમાં મૂકી દઈશું. ઢાંકણ બંધ કરી સાત મિનિટ માટે સ્પિન કરી દઈશું. સાત મિનિટ પછી આપણી વેફર એકદમ ડ્રાય થઈ ગઈ છે, તેમાં થોડું પણ પાણી નથી. તો હવે વેફરને ગરમા ગરમ તેલમાં એડ કરી દઈશું અને તળી લઈશું. ઉપરથી મીઠાવાળું પાણી સ્પ્રિંકલ કરી દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે વેફરને ફેરવતા જઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને બજારમાં મળે એવી વેફર બનીને તૈયાર છે. તો એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો.